રાજકોટનો જન્માષ્ટમી લોકમેળો હાલ ચકડોળે ચડ્યો છે, ત્યારે તેના આયોજનને લઈને પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહનું નિવેદન સામે આવ્યું છે. દર્શિતા શાહે જણાવ્યું છે કે અધિકારીઓ બેઠક યોજી રહ્યા છે અને પ્રજાના હિતમાં જે સારું હશે અને યોગ્ય હશે તે જ થઈ રહ્યું છે. તેમજ નિયમો બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત નિયમો મુજબ જે રીતે લોકમેળો યોજાય તે મુજબ જ કામ આગળ વધશે.
રાજકોટની ભાતીગળ સંસ્કૃતિ એ આપણો રાજકોટનો લોકમેળો છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટની પહેચાન એટલે એ આપણો લોકમેળો છે. એને લઈને, લોકમેળાના રાઈડને લઈને જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યા છે એ સંદર્ભે ઉચ્ચ અધિકારી લેવલે તમામ આ બાબતે અત્યારે ચર્ચા ચાલી રહી છે, એની મિટિંગ ચાલી રહી છે. ઉચ્ચ અધિકારી લેવલે આ જે કંઈ પણ નિર્ણય આવશે એ લોકોના હિત માટે, લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને ભવિષ્યમાં કોઈ પણ અણબનાવ ન થાય એ માટે થઈને ઉચ્ચ અધિકારી લેવલે, સરકાર લેવલે, તંત્ર લેવલે આ બધા જ બાબતે આ મિટિંગ ચાલી રહી છે અને યોગ્ય નિર્ણય આવે જરૂરથી આપને તે જાણ થશે.
બેન, તમારે
કોઈ પણ મેળામાં કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ જાનહાનિ ન થાય એ સૌથી પહેલી પ્રાથમિકતા છે.
બેન, તો આજ દિવસ સુધી તો મેળા થતો છે.
એટલે આ પ્રાથમિકતાને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા આ તમામ બાબતે અત્યારે વિચારણા ચાલી રહી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ બાબતે નિર્ણય કરવામાં આવશે.